GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Godhra નગરપાલિકા વોર્ડ નંબર એક ખાડી ફળિયા વિસ્તારમાં રહેતા લોકો ચોમાસાના અને ગંદા પાણીના ગરકાવથી બારે માસ પાણીમાં અને દુર્ગંધમાં રહેવા મજબૂર બન્યા છે. ક્યારે ખાડી ફળિયા વિસ્તારના સારિકા માસી અને રહીશો દ્વારા ગોધરાના ધારાસભ્યને રજૂઆત કરવામાં આવી હતી કે અમારા વિસ્તારમાં નાળા બ્લોક થઈ ગયા છે અને અનેકવાર નગરપાલિકાને લેખિતમાં તેમજ મૌખિક રજૂઆત કર્યા પછી પણ અમારી સમસ્યા પર કોઈ ધ્યાન આપતું નથી. અમારા વિસ્તારના તમામ લોકો તમામ પ્રકારના ટેક્સ વેરા ભરે છે, તેમ છતાં પણ અમારા પ્રશ્નોનું નિરાકરણ આવતું નથી. ત્યારે ધારાસભ્ય અને ગોધરા નગરપાલિકા પ્રમુખશ્રીને આ બાબતની જાણ કરી અને નિરાકરણ લાવવા જણાવ્યું છે. ત્યારે નગરપાલિકા પ્રમુખ અને તેમના માણસો ખાડી ફળિયા વિસ્તારની સ્થળ મુલાકાત લેવા માટે આવ્યા હતા, તો ત્રણ માણસોએ સફાઈ માટે મૂક્યા છે, પરંતુ કામ કરનાર માણસો સારું અને વહેલું કામ કરતા નથી. નાળાની ઉપર લાગેલા મોટા પથ્થર અમારાથી ન ઉપાડાય, તે અમારું કામ નથી તેમ કહીને સ્થાનિક રહીશો પાસે પથ્થર હટાવાયા અને ત્યારબાદ સ્થાનિક રહીશો પણ નાળાની સાફ સફાઈ જાતે કરવા મજબૂર બન્યા હતા.
અમે સવારમાં નવ વાગે સીકે બાપુના તઈ ગયા. સીકે બાપુના તઈ જઈને અમે અરજી આપી કે ભાઈ, આવું અમારા છે. એમણે જયેશભાઈને ફોન કર્યો. જયેશભાઈ પોતે અહીં આવ્યા કે આ ગટર પૂરી સાફ થઈ જવી જોઈએ અને પાણીની લાઈન નંખાઈ જવી જોઈએ. પણ આયા માણસ પાણીની લાઈન નાખવા નથી આવ્યા, આ કચરો કાઢવા આવ્યા. અમે ત્રણ જ જણા આવ્યા છે ટીમમાં, આખી ટીમ મોકલવાની કીધેલી. ત્રણ જણા આયા, કશું કામ કરતા નહીં. અમારા છોકરા કામ કરવા લાગ્યા છે પથ્થરને એમ ઉઠાવવા. કશું કામ કર્યું નથી. અહીં આવીને જોઈ જાઓ, વિઝિટ કરી કે શું કામ કર્યું છે. નગરપાલિકા વાળાને આટલા વેરા ભરીને આવો કચરો સાફ ના કરી આપે. ગટરો ફૂલ થઈ ગઈ, બ્લોક થઈ ગઈ છે. ચોમાસામાં પછી દોડી દોડીને આવશે કે અત્યારે ચોમાસામાં કામ ના થાય. અત્યારે ચોમાસું કઈ છે? અત્યારે તો કરો સાફ. ખાલી વેરા જ લેવા રહ્યા છો.